હાલ તમામ યુવાનો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. વર્તમાનમાં ભાગદોડ ભર્યા વ્યસ્ત જીવનમાં લોકો મોટો સમય કાઢવો ખૂબ જ મુશ્કેલ બની ગયો છે. ઘણા લોકો તેમના ઓફિસના કામ અથવા ઘરના કામકાજને કારણે રાત્રે 12થી 1 વાગ્યા જેટલું મોડું ભોજન કરતા હોય છે. પરંતુ શું તમે જાણો છો કે મોડી રાત્રે જમવાથી આપણા શરીરને ઘણું નુકસાન થાય છે? આજે અમે તમને જણાવીશું કે રાત્રે મોડા જમવાથી અનેક બીમારીઓનો શિકાર બની શકો છો. મોડી રાત્રે જમવાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડે છે, જેના કારણે કબજિયાત, gas, high blood pressure, sugar, મોટાપણું, હૃદયરોગ જેવી ગંભીર બીમારીઓ થવાની સંભાવના વધુ રહે છે. મોડી રાત્રે લોકો જમ્યા પછી પલંગ પર સૂઈ જાય છે, જેનાથી મોટાપણું વધે છે અને પાચનમાં પણ સમસ્યા થાય છે. એક માહિતી અનુસાર મોડી રાત્રે ખોરાક ખાવાથી બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ અથવા ડાયાબિટીસ જેવી ખતરનાક બીમારીઓ પણ થઈ શકે છે. આટલું જ નહીં, તેનાથી ઊંઘ ન આવવી જેવી સમસ્યાઓ પણ થઈ શકે છે. માથાનો દુખાવો, એસિડિટી જેવી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. આ સિવાય તે મગજ માટે ખૂબ જ હાનિકારક હોવાનું કહેવાય છે. તો હાલ માટે એટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.